પીડી ડાંગરના યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જય દ્વારકાધીશ. આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો આજે જુનાગઢ જિલ્લાના આમ આદમીના નેતા પરેશભાઈ ગોસ્વામી આજે લુસાડા કાજલિયારા રોડ બાબતની ખેડૂતોની જે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે તેનું જાત નિરીક્ષણ કરવા માટે આજે લુસાડા ગામે આમ આદમીના નેતા પરેશભાઈ ગોસ્વામી પધાર્યા છે. તો આપણે રૂબરૂ મળીએ પરેશભાઈ ગોસ્વામીને અને પરેશભાઈ ગોસ્વામી શું કહેવા માગે છે.
જય જવાન, જય કિસાન. આજે આપણે આવ્યા છે જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના લુસાડા ગામે. લુસાડા ગામની અંદર જે લુસાડા ગામથી જે મોટા કાજલિયાળા તરફ જવાનો એક ગામથી બીજા ગામને જોડતો રસ્તો છે, એ રસ્તામાં આપણે ઊભ્યા છે. અત્યારે જોવા જઈએ તો આ રસ્તાની પરિસ્થિતિ એટલી વિકટ છે કે અહીંયાથી પસાર થવું પણ ખૂબ મુશ્કેલ છે. કેમ કે આ જે લુસાડા અને મોટા કાજલિયાળા બંને ગામ છે, બંને ગામોની વચ્ચે લુસાડા ગામના જે ખેડૂત ભાઈઓ છે એની અસંખ્ય જમીનો છે. એટલે ખેડૂતોને સ્વાભાવિક રીતે અત્યારે ચોમાસું પાક હોય તો વાડીની અંદર કામ હોય, વાડીએ જવાનું હોય, ત્યારે આ રસ્તાની વાત કરવા જઈએ તો લગભગ આજથી અંદાજે 2 વર્ષ પહેલાં આ રસ્તા માટે એક કામ પણ મંજૂર કરવામાં આવ્યું છે, જેમાં 4 કરોડ 80 લાખ રૂપિયા જેવી ગ્રાન્ટ મંજૂર થઈ ગઈ, છતાં પણ હજુ આ રસ્તાનું કોઈ કામ થયું નથી. અને આ રસ્તાની અંદર પસાર થવું એટલું વિકટ છે કે આની અંદર મોટરસાયકલ હોય અથવા તો જે આપણે ટ્રેક્ટર છે, બળદગાડું છે કે કોઈ પણ વસ્તુ લઈ આવી હોય તો આમાંથી પસાર થઈ શકે એમ નથી. કેમ કે આની અંદર એટલો ગારો કીચડ છે કે આ ગારા કીચડની અંદર કોઈ પણ વાહન હોય ફસાઈ જાય છે. માલઢોર હોય, ખેડૂતો છે એ ખેતીની સાથોસાથ પશુપાલન કરતા હોય ને પશુપાલન કરતા હોય તો બળદ છે, ગાય છે, ભેંસ છે, આને કદાચ વાડીએથી ગામમાં લઈ આવવા હોય તો લઈ આવી ન શકાય. આ ગારામાં પશુ પણ ફસાઈ જાય, માણસ પણ કદાચ આમાં નીકળવા જાય તો ફસાઈ જાય, એ પ્રકારની પરિસ્થિતિ છે. ને તમને કદાચ એવું લાગતું હશે કે આ તો કોઈ એકદમ વાડીની ગારી છે, આ કોઈ વાડીની ગારી નથી, આ એક ગામથી બીજા ગામને જોડતો રસ્તો છે. ખરેખર આ રસ્તાની અંદર ડામર રોડ અને અમુક એરિયાની અંદર સિમેન્ટ રોડ, બંને પ્રકારના રોડ મંજૂર થયેલા છે. સાથે આની ગટરની વ્યવસ્થા પણ હોય કે જેથી કરીને ખેડૂતના ખેતરનું પાણી અને રોડ ઉપરનું પાણી છે એનો નિકાલ થઈ શકે. આવી ઓન પેપર ઘણી બધી વસ્તુ બતાવી દેવામાં આવી છે, પણ વાસ્તવિક સ્થળ ઉપર જોઈએ તો લુસાડા ગામની પરિસ્થિતિ આ છે અને આને કારણે લુસાડા ગામના અસંખ્ય ખેડૂતો છે એ હેરાન થઈ રહ્યા છે. એટલે તંત્રને વિનંતી છે કે સમયસર આ કામ છે એ પૂર્ણ કરવામાં આવે, ખેડૂતોને અન્યાય ન થાય એ રીતે આ કામ છે એ પૂર્ણ કરવામાં આવે. જો આવું નહીં કરવામાં આવે તો આગામી સમયમાં ઉગ્ર કાર્યક્રમો પણ આપવામાં આવશે. જય જવાન, જય કિસાન.
માતા કી.
જય
ખેતી આવેલી છે, જમીનો આવેલી છે અને અસંખ્ય ખેડૂતો છે એ આ રસ્તા ઉપરથી પસાર થતા હોય છે. ત્યારે આપણે 21મી સદીમાં વિકાસની વાતો બહુ કરીએ છીએ, પણ જો આપણે સાચી પરિસ્થિતિનો તાગ મેળવવો હોય ત્યારે લુસાડા ગામના આ રસ્તા ઉપરથી પસાર થાય ત્યારે ખબર પડે. અત્યારે આ ચોમાસા દરમિયાન આ પરિસ્થિતિ એવી છે કે અત્યારે રસ્તો એટલો ખરાબ છે કે કદાચ મોટરસાયકલ હોય, બળદગાડું હોય, ટ્રેક્ટર હોય, કોઈ પણ વાહન છે એ વાડી સુધી લઈ જઈ શકે એવી કોઈ પરિસ્થિતિ નથી. સાથે ખેડૂતોને ચાલીને જવું હોય તો પણ નથી જઈ શકાય એમ. સાથે ખેડૂતોને સાથે પશુપાલન પણ હોય, ગાય, ભેંસ, બળદ, આને પણ વાડીથી ગામ સુધી લઈ આવવા હોય તો અનેક પ્રકારની સમસ્યાઓ છે. પશુ પણ અંદર ઘૂસી જાય એવો આ રસ્તો છે. ત્યારે આ રસ્તાની મુલાકાત લીધી ત્યારે અમારી તંત્રશ્રીને એક અપીલ છે કે તાત્કાલિક ધોરણે લુસાડાથી કાજલિયાળા ગામને જોડતો જે આ રસ્તો છે તેને તાત્કાલિક બનાવવામાં આવે. આમ તો 2 વર્ષ પહેલાં 4 કરોડ 80 લાખ રૂપિયા સુધીનું બજેટ મંજૂર થયું છે, છતાં પણ હજી 2 વર્ષની અંદર આ કામ પૂર્ણ નથી થયું. તો તાત્કાલિક ધોરણે આ કામ પૂર્ણ કરવામાં આવે. જો તાત્કાલિક ધોરણે આ કામ પૂર્ણ કરવામાં નહીં આવે તો સમગ્ર ખેડૂતો વતી એક ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે.
મજૂરી અટાણે.
આ હતા આજના મુખ્ય સમાચાર. હજી આગળના ખેડૂતોના સમાચાર શું કહેવા માગે છે તે આગળના સમાચારની અંદર બતાવવામાં આવશે. જય દ્વારકાધીશ.
પીડી ડાંગરના યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.